તો હેલો મિત્રો, કેમ છો? મસ્ત મજામાં છો? હું તમારો દોસ્ત રોહિત ડાવર, જે સોલો ટ્રાવેલિંગ કરી રહ્યો છું એ પણ ભાઈ સાયકલથી. તો સ્વાગત કરે છે એક નવો વ્લોગમાં. તો હાલ અત્યારે હું છું ગામ તો ખબર નહીં, પણ અહીંયાથી અમરેલી ફક્ત તેત્રીસ કિલોમીટર છે ને આપણે અહીંયા ટેન્ટ લગાવ્યું હતું ને હવે આપણે બધું સામાન અહીંયા મૂકી દીધું છે ને હવે આપણે ટેન્ટ આને કરી લઈએ સીધું અને પછી આપણે પાછા મળીએ. તો અહીંયા આપણે રૂમાલથી સાફ કરવો પડે, આપણે રૂમાલ બગાડવો પડે, કેમ કે નીચે ધૂળ ધૂળ છે એટલે આની પર ધૂળ લાગી જાય, એટલે આપણે આની પર સાફ તો કરવું પડે પાછો ને, કેમ કે ખરાબ થઈ ગયું છે. તમને બતાવો, જોઈ લો છે ને. હવે એને પાછું સાફ કરી કરી કરીને કમ્પ્લીટ ગોઠવવું પડશે અને આપણે એકવાર પહેલાં ગોઠવી લઈએ, પછી આપણે પાછા મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણી સાયકલ કમ્પ્લીટ રેડી તૈયાર થઈ ગઈ છે. ને ભાઈ રાતે ખુલ્લી થઈ ગઈ હતી. ઓકે છે. તો હમણાં આપણે હોટલ પર અહીંયા ચા પીએ અને ચા પીને પછી આપણે પાછા લગાતાર આગળની તરફ નીકળી જઈશું. સાયકલ ત્યાં આગળ આપણે લઈ લઈએ. અત્યારે આપણે ચા તો આવી ગઈ છે અને અહીંયા આપણે હોટલ પર રોકાયા હતા. હોટલ છે સંત કૃપા હોટલ કરીને છે. અને જગ્યા તો ખબર નથી, જગ્યા કઈ છે ભાઈ મોટા?
દેરડી, દેરડી ધાનુભાઈકા.
દેરડી હાઈવે પર હે ને?
હમ હા, ભાવનગર રાજકોટ હાઈવે પર
હાઈવે પર જ, ભાવનગર રાજકોટ હાઈવે. અહીંયાથી અમરેલી તેત્રીસ ત્રીસ તેત્રીસ કિલો ચાલીસ કિલોમીટર.
ચાલીસ કિલોમીટર
તો કંઈ આ ભાઈની હોટલ છે ને, આપણે સાઈડ પર ટેન્ટ લગાવીને રાતે ઊંઘી ગયા હતા અને હવે આપણે પાછા આગળની તરફ નીકળી રહ્યા છે, એ છે અમરેલી. અને આજે તો અમરેલી આપણે પાર તો થઈ જશે, કેમ કે બપોરે જ થઈ જશે અને ક્યાં સુધી પહોંચે તો ખબર નહીં. પછી અમરેલીથી આપણે ડાયરેક્ટ જઈશું દીવ તરફ. તો મળે પછી આપણે ડાયરેક્ટ હાઈવે પર જ મળે આપણી સાયકલ જોડે. તો ચલો મળીએ પછી આગળની તરફ. હવે આપણે નીકળી રહ્યા છે આગળની તરફ. કેવું છે કાકા, મજામાં? કેસે હો? બઢિયા. અચ્છા અચ્છા. કાકા કે મશીન ચાલે શાંતિ. તો ચલો હવે આપણે બી ધીમે ધીમે આગળની તરફ નીકળીએ, જેટલું થયેલું ચલાવીએ ધીમે ધીમે. ચલો
सोमनाथ, द्वारका, ये साइकिल तो पैदल यात्रा हाँ, निकले।
आपके आपके फोटो में भी ले लेना। या या या
તો બધા અહીંયા કાકા મળી ગયા છે, સાથ સપોર્ટ કર્યો છે આપણને. હવે આપણે પણ પાછા ધીરે ધીરે નીકળીશું હારે બધા. તો ચલો પછી આપણે મળીએ. હર હર મહાદેવ. હર હર મહાદેવ. આપણે આવી ગયા છે હાઈવે પર ને બધા અંકલ લોકો હતા, બધા કાકા લોકો હતા ને એ રાજસ્થાનથી હતા, જે રાજસ્થાનમાં ઉદયપુરથી નજીકના જ હતા.
બહુ વાત કરી બધા કાકાઓ જોડે, મજા આવી. અને એ પણ જઈ રહ્યા છે હમણાં સોમનાથ તરફ જઈ રહ્યા છે બસમાં. એ તો નીકળી ગયા આગળ, આપણે આગળ. બધા રાજસ્થાનના હતા, તો કીધું કંઈ સપોર્ટ કરી શકે. મેં કીધું બસ ના ના કંઈ નહીં, ચા નાસ્તાનું બધું પૂછ્યું, બહુ મસ્ત હતા બધા. તો ચલો હવે આપણી સાયકલ થોડી ઘણી રેગ્યુલર ચલાવી લઈએ, પછી આગળ પાછા હજુ એક કલાક પછી આપણે એક ચા તો પીશું, હા ને, કેમ કે ચા તો આપણે સવાર સવારમાં ત્યાં પીધી હતી. તો હવે આપણે આગળ જઈને ચા પીશું. એક ભાઈ મળ્યા છે, એ પણ વ્લોગિંગ જ કરે છે, ટ્રાવેલિંગ વ્લોગિંગ કરે છે ને. તો ભાઈ તમારા ચેનલનું શું નામ?
Vinod Jadav vlog.
Vinod Jadav Vlog કરીને છે આ ભાઈનું, આ પણ વ્લોગિંગ જ કરે છે.
Jadav vlog.
તો સારું કહેવાય, કંઈ ને કંઈક તો એક્ટિવ કરવું પડે. તો આપણે પણ આગળની તરફ નીકળી રહ્યા છે. આપણે હવે એવા હાઈવે પર ચડી ગયા છે કે પાંચ કિલોમીટર સુધી તો ક્યાં દુકાન આવવાની છે નહીં. તો આપણે પાસે ભાઈ પ્રસાદ છે ને, મીઠાઈ ભાઈ પેંડો તો ખાઈ લઈએ, બીજું તો શું કરીએ. આપણી જોડે પેંડાનું તો આખું બોક્સ પડ્યું છે, એ પણ નાનું નહીં, મોટું પેંડાનું બોક્સ પડ્યું છે ને. તો હવે આપણે એક તો ખાઈ જઈએ, પછી આગળ જઈને જોઈએ, નાસ્તો તો કરવો પડશે. થોડુંક મીઠાશ લાગે તો મજા આવે. પાણી પી પીને થાકી જાય હવાનું, પાણી ચા પણ. હવે હોટલ આવશે પણ પાંચ કિલોમીટર સુધી સાયકલ ચલાવવી પડશે. તો ચલો પછી આપણે પાછા ધીમે ધીમે નીકળીશું આગળ. અને બીજું કે મારે સ્પ્રે પણ લેવાનું છે ચેનમાં નાખવા માટે. કોઈ સાયકલની દુકાન સારી આવશે ત્યાંથી લઈ લેશું. હા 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 તો હો બને છે ભાઈ. હું જોઈ રહ્યો હતો અત્યારે આગળ એક મોટી ગામ આવે છે લાઠી કરીને, આપણે લાઠીથી પહેલાંથી જ આપણે આગળની પાછ જમણી બાજુ વળવાનું હતું. તો ભાઈ એક ભાઈ બૂમ પાડી હતી, પણ મેં ચાલુ સાયકલમાં ઇયરફોન નાખેલા હતા, એટલે સોંગ બોંગ એટલું વધારે નહોતું સાંભળતો, થોડું નોર્મલ, પણ ઇયરફોન નાખેલા હતા એટલે કેવું અવાજ મતલબ એકદમ ના આવે. તો એ કાકાએ આગળ કીધું કે પેલા હાથ કરે છે એવું, તો મેં ઈશારાથી સમજી ગયો. તો આ ભાઈ હતા જે આપણે અહીંયા બોલાવે ઊભા રાખ્યા છે. બાકી તો હું જો આગળ કાકો ના આવત તો સીધો સીધો જતો રહીશ. તો કંઈક આ રીતે છે, તો અહીંયા કંઈક આ રીતે ગેરેજ છે, હા ને, જે આ પેલા લાઠી ગામ આગળ જ છે, લાઠીથી પહેલા જ છે, તો અહીંયા તરફ છે. હા તો આ રહ્યું કંઈક આ રીતે છે.
આ ભાઈ છે, હવે ચા મંગાવી છે અને ચા પીને પછી આપણે પાછા આગળની તરફ નીકળીશું. તો આ રહ્યા ભાઈ. હેલો ભાઈ, કેવું છે, કેમ છો? <laughs> મસ્ત. તો આ ભાઈ ઊભા રાખ્યા છે, હવે થોડી ચા બા પીને પછી આપણે આ લાઠી ગામ છે એનાથી પહેલાં આગળથી જ આપણે જમણી બાજુથી ડાયરેક્ટ આપણે અમરેલી તરફ તો નીકળી જઈશું. તો આપણે ત્યાં ભાઈ જોડે રોકાયા હતા, ત્યાં ચા પીધી અને ચા પીને પછી આપણે નીકળી ગયા હતા અંદરની તરફ. હજે બે કિલોમીટર ત્રણ કિલોમીટર અંદર આવી ચૂક્યો છું ને ભાઈ એ વેફર આપી હતી, તો અહીંયા આપણે આ વેફર થોડી ખાઈને પછી પાછા આપણે લગાતાર આગળની તરફ નીકળીશું. તો હવે અત્યારે બે વેફર ખાઈ ગયો ને, એક ને બે, હજુ બીજી પડી છે ત્રણ, બે બે જ વેફરમાં પેટ ભરાઈ ગયું અને પાણી પી લીધું એટલે મસ્ત પેટ ભરાઈ ગયું. હવે તો એવું લાગે છે વેફર જ લેવી પડશે ને. ચલો હવે પાછા ધીરે ધીરે આગળની તરફ નીકળ્યા, ક્યાં સુધી પહોંચાય. હવે અમરેલી તો જસ્ટ નજીક જ છે, હવે પહોંચી જઈશું આપણે. તો ચલો પછી પાછા આપણે સાયકલ ચલાવતા ચલાવતા મળીએ. હજુ હજુ તો અમરેલી થઈ ગયું છે, લગાતાર ચાલ ચાલ કરીએ છે. ગરમી ચાલુ થઈ ગઈ હવે. તો અત્યારે હમણાં છું હું અમરેલીમાં અને અમરેલીથી હું બાયપાસથી નીકળું છું ધારી તરફ, હે ને ધારી છે એ તરફ નીકળી રહ્યો છું હવે બાયપાસ રસ્તાવાળો. કેમ કે અમરેલી આપણે અંદર સિટીમાં જવું હોય તો સીધા જતા હોય, આપણે અંદરની તરફ ટર્ન મારી લીધો છે. હવે ધારી તરફ જઈએ છે. ધારી અહીંથી અડતાલીસ કિલોમીટર કેટલું છે કંઈ. ત્યાં સરસ એવી મજાની જગ્યા મળી ગઈ છે આપણને, હાઈવે છે ધારી તરફ જવા માટેનો. ને હવે અહીંયા થોડુંક બેસીને નાસ્તો કરી લઈએ, કેમ કે સવારે પણ આપણે જે પડકા ખાધા હતા ને, આ ભાઈ પેલા આપ્યા હતા પડેકા, એ પડેકા જ છે ને. આગળથી ભાઈ કેળા લીધા છે, ચાર કેળા આપણને આપ્યા, જે વીસના ચાર કેળા. તો હવે પહેલાં એક પડીકું ખાઈને પછી કેળા બેળા ખાઈને પછી પાછા આપણે નીકળશું આગળની તરફ. તો આજનો નાસ્તો કંઈ રાત છે, કેળાને પડેકું બસ. અહીંયા આપણે બેસીને નાસ્તો કરી લઈએ પહેલાં કેળાના પડેકા. ભાઈ પડેકા.
તો બંધ કરવામાં ભાઈ આની અંદર આંગળી આવી જતી હતી હમણાં. ને હવે નાસ્તો કરીને, નાસ્તો એટલે આ ખાલી આ છે આપણે પડેકું અને નાસ્તો છે આપણો. ચલો ખાઈ લઈએ કેળા વેળા, પછી આપણે પાછા આગળની તરફ લગાતાર નીકળીશું. તો સામેની તરફ બાઇક લઈને જઈ રહ્યા એ ભાઈ અહીંયા ઊભા હતા, પૂછ્યું ક્યાં જાવ છે ને એમ તેમ, ગુજરાતી જ છે આપણે. તો મેં કીધું હવે અહીંથી ધારી બાજુ જઉં છું. મેં કીધું ધારી એક પાર્ક છે ત્યાં. તો ભાઈ કીધું ભાઈ ત્યાં જંગલવાળો વિસ્તાર વધારે છે ને ત્યાં હવે સાયકલ અલાઉડ નથી કે કેવું છે એ તો હવે આપણે આગળ કંઈ ને કંઈ કરી જાણકારી કાઢવું પડશે. કેમ કે એવું કહે છે કે જે ગિરનાર જંગલ છે ને તો એ બાજુ વાઘ સિંહ વધારે હોય એમ કંઈક એવું છે. હવે તે ફોરેસ્ટ છે એ લોકો વધારે આવી જાય એટલે જોઈએ હવે સાયકલનું કેવું છે, કેવું જાય, એ રસ્તા પર જાય કે નહીં જાય. આગળ જઈએ પછી તો આપણને બધું ખબર પડે છે ને. તો એવા રસ્તા હોય તો આપણે તો મતલબ દિવસ જ પાર કરીએ ને, સવારથી મતલબ ઉપરથી સાંજ પડતા પડતા એવું પાર કરીએ, બાકી આમ તો આપણે નહીં જઈએ. તો જોઈએ આગળ જઈએ પછી આપણને બધી ખબર પડશે. હવે આપણે અહીંયાથી ડાબી તરફ વળીશું ને લાયન ડેન્જર ઝોન આવી ગયું છે હવે ને. તો ચલો ઉપર કેમેરા છે, વીમો તો ફાટવાનો જ છે આપણે અત્યારે. તો હાલ અત્યારે હું જઈ રહ્યો છું ચીલાલા ગામ એવું કે નામ છે ને, હું જઈ રહ્યો છું ધારી તરફ ને વચ્ચે તો આવશે ચીલાલા, એ પંદર કિલોમીટર છે અહીંથી. ને વિડીયો કારથી હમણાં બનાવું છું કેમ કે હાઈવે પર ચાલે છે ને હાઈવે એવો છે કે સિંગલ પટ્ટીનો છે ને, એક આવવાનો ને એક જવાનો, એ જ હાઈવે છે તમે જોયેલો સિંગલ પટ્ટીવાળો. તો આવા રસ્તા પર આપણે આમ વિડીયો તો નથી બનાવતા. તો અહીંયાથી ચીલાલા છે પંદર કિલોમીટર ને ધારી છે બત્રીસ તેત્રીસ કિલોમીટર છે. તો આપણે લગાતાર સાયકલ ચલાવી લઈએ અને પછી પાછા આપણે આગળની તરફ પાછા મળીએ. કેમ કે સિંગલ પટ્ટીનો રસ્તો છે એટલે થોડુંક ચલાવવામાં પ્રોબ્લેમ પડે છે ને, ટ્રકોને એવો તેવો ચાલે એટલે આપણે ખાલી આ પટ્ટી પર જ ચાલવાનું હોય, જે આપણે પટ્ટી છે એની પર જ ચલાવીએ સાયકલ. તો ચલો પાછા મળીએ આપણે. અત્યારે આપણે ખાલી સાયકલ છે ને, પાછળ બી કશું નથી, ખાલી સાયકલમાં તો અલગ જ સાયકલ લાગે ને, વજનદાર બિલકુલ એકદમ હલકું હલકું એકદમ. તો ભાઈ હું શેમ્પુ સાબુ <laughs> વગેરે લેવા જવું છે ને, મિત્ર મસ્ત મળી ગયા છે તે પેટ્રોલ પંપ પર, તો હવે લેવા જઉં છું પાછો. સામાન તો ત્યાં ઉતારી દીધું, કોઈ ટેન્શન નહીં, કેમ કે અહીંયા ગુજરાતમાં એટલે કોઈ પ્રોબ્લેમ નહીં. સામાન ત્યાં મૂકીને હવે શેમ્પુ સાબુ કપડાં ધોવાનું લઈ આવું, કેમ કે કપડાં નથી ધોયા હજુ લગીન.
તો સાંજે આ ભાઈ પણ આવવાના છે જોડે, કે રાતે અમે જોડે આ વાતચીત તો કરીશું બેસીને. તો તો પછી હવે ડાયરેક્ટ આવતીકાલે મળીએ. ને હવે થોડું કામ છે, કામ પૂરું કરીને મળીએ આવતીકાલે. તો આ રહ્યો ભાઈ પેટ્રોલ પંપ. એક ભાઈ મળ્યા હતા, છોટો હતો એને. તો અહીંયા સાયકલ આપણે લાવી દીધી છે. ને આજે તો ભાઈ સાડા ચાર એટલે કે પાંચ વાગવા આવ્યા છે. ને હવે પાંચ વાગે એટલે હવે આપણે સ્ટોપ કરી દીધી આપણી સાયકલ રાઈડ, કેમ કે થોડું ઘણું કામ છે. શું કામ હશે તો તમને ખબર જ હશે કે હવે મારે કપડાં ભાઈ બે ત્રણ દિવસથી હજુ ધોયા નથી, એટલે મેં કીધું આજનો દિવસ ભલે વહેલા રોકાઈ જાય, પણ આપણે કેવું કપડાં વગેરે ધોવાઈ જાય, કમ્પ્લીટ થઈ જાય. અને અને બીજું કપડાં ધોવાના છે, ટી શર્ટ બંડી, તો થઈ જાય આપણું કામ. અને આજે તો આપણે પાંચ વાગે રોકાઈ ગયા છે. અહીંયા પેટ્રોલ પંપ છે ને સીધી તરફ હાઈવે છે, એટલે આપણે અહીંથી ચીચાલા કરીને આવે છે ત્યાં જવાનું છે, ત્યાંથી આપણે અંદર ધારી તરફ જવાનું છે. તો આજે કંઈ આપણે અહીંયા પેટ્રોલ પંપ પર રોકાવાના છે અને વહેલા રોકાઈ ગયા છે આજે તો. તો મળીએ પાછા હવે આવતીકાલે અને સોલો ટ્રાવેલિંગમાં, નયો સોલો ટ્રાવેલિંગમાં. તો કાલે તો આપણે ધારી જવાનું જ છે અને કાલનો વિડીયો મસ્ત રહેવાનો છે, કેમ કે આપણે એક પાર્ક છે ત્યાં જવાનું છે. તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. આવતીકાલે સાંજે તમે જોજો અથવા મોર્નિંગમાં પણ જોવાનું ભૂલતા નહીં. જોરદાર એવો મસ્ત બનાવીશું આપણે. તો પછી આપણે મળીએ આવતીકાલે. આવું કરવું પડે, અરે યાર. તો ભાઈ ટેન્ટ તો આપણે લગાવ્યું છે, પણ ભૂલ એ છે કે વિડીયો નહોતો ચાલુ. અરે રે રે.